thank <laughs> you ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઈટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં જી હા ફ્રીઝ વોશિંગ મશીન એલઈડી ટીવી માઇક્રોવેવ ઓવન ગીઝર આરો અનેક વેરાયટીમાં કુકિંગ વેર ગેસની સગડીઓ આકર્ષિત ડિઝાઇનમાં પંખા કોઈ પણ કંપનીના એસી અને ગજબના સાઉન્ડ સિસ્ટમ એર કુલર આઈસ્ક્રીમ માટે ટીપ ફ્રીઝ ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે અને હા જો તમે તીર સમાચારના સબ્સ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક કીટ તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો અમારું સરનામું છે ગ્લોબલ એન્ટરપ્રાઇઝ જેલ રોડ છુટાવતીપુર છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીડ સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો